નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે ડોટ કોમમાં. હું છું દિશા દેસાઈ. મિત્રો, આજે અમે આવ્યા છે વલસાડ નજીક રાબડા ગામ ખાતે અને અહીંયા કહીએ કે વિશ્વવિખ્યાત માં વિશ્વંભરી ધામ આવ્યું છે. વલસાડના લોકોને એની જાણ છે અને અહીંયા અમે જે મુલાકાત કરી, ખૂબ જ રમણીય વાતાવરણ છે અને જાણે કહેવાય કે આપણા દરરોજની સ્ટ્રેસ લાઈફ, રોજિંદુ જે આપણું જીવન છે એમાંથી આપણને એક અનેરો આનંદ મળે અને અહીંયા આવતા જ કહેવાય ને કે એક થાક ઉતરી ગયો. અત્યારે અમે છે અહીંયા ગૌશાળામાં અને તમે જોઈ શકો છો કે કેટલી ગાયો છે અહીંયા અને એક શું કહેવાય આપણે ડિસિપ્લિન કે એક શિસ્તતા કહીએ કે એમને જે રીતના એ લોકો ઊભી છે, કોઈ એમને શીખવાડવામાં નથી આવ્યું. એક રીતે એમનું એક ગાયોના નામ છે અને નામ બોલ્યા એટલે તરત જ એ બધી અહીંયા આવી જાય છે અને એમનું જે રૂટીન છે અત્યારે ચાલી રહ્યું છે. ત્યારે વિશ્વંભરી ધામ માટે વધારે માહિતી આપણે મેળવશું અહીંયાના જે કાર્યકર્તાઓ છે, સંચાલકો છે અને અત્યારે આપણી સાથે છે મહાપાત્રજી પોતે. મહાપાત્રજી, અમને જણાવશો કે વિશ્વંભરી ધામ સૌપ્રથમ તો કેટલા વર્ષ થયા?
અહીંયા આઠમું વર્ષ છે. માં વિશ્વંભરી ધામ જે બન્યું એ આઠ આઠ વર્ષ છે, આઠમું વર્ષ.
અને વિશ્વંભરી ધામમાં માતાજીની જે મૂર્તિ જોઈ ખૂબ જ સરસ છે, લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે. કઈ રીતે પ્રેરણા મળી વિશ્વંભરી ધામની?
હમ હમ લોકો એકાબીજા એકાબીજાને કહે અને લોકો લોકોથી લોકો જાહેર છે, જાહેરાત છે. અને અહીંયા કોઈ વસ્તુ જો નાળિયેર નથી, અગરબત્તી નથી, શ્રીફળ નથી, કોઈ વસ્તુ અહીં છે નહીં. પણ તમારા જીવનની અંદર પગથિયે જે ગુણ છે ને એ ગુણ એક જીવનમાં ઉતારો અને ઘર ઘરે લઈ જાઓ, અહીંથી લઈ જાઓ, અહીં દેવાનું કંઈ છે નહીં.
નહીં.
અને આ નેવું દિવસની અંદર બધું નિર્માણ થયું છે. કોઈ આર્કિટેક્ટ નહીં, કોઈ એન્જિનિયર નહીં અને કોઈ પણ આમાં હા છતાં પણ મનુષ્યના રૂપમાં દેવી દેવતાઓ કામ કરી ગયા.
ખૂબ જ સરસ વાત કરી. અત્યારે જે હેતુસર આજે અમે આવ્યા હતા, એક પત્રકાર પરિષદ રાખવામાં આવી હતી આપ સૌ દ્વારા. ચૈત્રી નવરાત્રિનું જે આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે, ખૂબ જ મહત્વનું છે ચૈત્રી નવરાત્રિનું મહત્વ બધા માટે. ચૈત્રી નવરાત્રિ માટે કઈ કઈ તૈયારીઓ છે અહીંયા?
અહીંયા બધી તૈયારી છે, પણ લોકોને અહીંથી બાળકોને, લોકોને, વડીલોને, બધાને અહીંથી પ્રેરણા મળે ને એ રીતની નવરાત્રિ છે. બસ આનંદથી કર્યો ને વૈયા ગયા એમ નહીં, અહીં મેળવવા માટેની વાત છે. કંઈક મેળવીને જાઓ, જીવનની અંદર કંઈક લઈને જાઓ.
મહાપાત્રજી, નવરાત્રિ જે છે એમાં કયા કયા કાર્યક્રમો થશે કે જેમ કે આરતી હોય છે કે હવન હોય છે, અને ખાસ કરીને નવરાત્રિ એટલે લોકોને ગરબા ગરબાનું જે આજે કહીએ કે ટોટલ પશ્ચિમીકરણ થયું છે, આપણી જે સંસ્કૃતિ છે એને લોકો ભૂલી રહ્યા છે, અહીંયા કઈ રીતનું આયોજન છે?
અહીંયા જે આપણે જૂની પરંપરા હતા, પરંપરા હતી ને એ જ પરંપરા મુજબ અહીંયા ગરબા, રાસ ગરબા થાય. બાળકોને પણ અહીંથી શિક્ષણ મળશે, મોટો મોટા વડીલોને પણ શિક્ષણ મળશે, આપણને કંઈક પ્રેરણા મળશે. અને શબ્દની અંદર, ગરબાની અંદર એવા શબ્દ છે કે આપણા જીવનની અંદર છે ને કંઈક પ્રેરણા મળે, અથવા એમ થાય કે આ નથી કરવું, હવે આ કરવું છે.
અને અમારા માધ્યમ દ્વારા તમે જનતાને શું સંદેશો આપશો?
બસ સત્ય ઘર તરફ પાછા વળો, અંધશ્રદ્ધા છોડો, કોઈ તમને ગ્રહ કે પિતૃ કંઈ નડતો નથી. કર્મ કરો, કામ કરો, અને ઘર તરફ પાછા વળો, ઘરને મંદિર બનાવો, તમારા બાળકોને સારું શિક્ષણ આપો, તમારું ઘર બસાવો. નકર આજ એવો કાળ છે કે જો તમારું ઘર નહીં બસે તો કાળના મુખમાં ધકેલાઈ જાય છે.
ખૂબ જ સરસ વાત કરી મહાપાત્રજી. અત્યારે જ એમની સાથે છે આપણે કિરીટભાઈ. કિરીટભાઈ, અમને જણાવશો કે ચૈત્રી નવરાત્રીની મહાપાત્રજીએ જે વાત કરી કે પ્રાચીન ગરબા, કોઈ કલાકારોને તમે આમંત્રણ આપ્યું છે કે શું, કઈ રીતનું આયોજન છે?
આ આ ચૈત્રી નવરાત્રિ છે એ વૈદિક પરંપરા પ્રમાણેના રાસ ગરબા થાય છે. અહીંયા જે દીકરીઓ રાસ ગરબા કરે છે એ કોઈ એક જ દિવસની ટ્રેનિંગ લે છે, એના માટે કોઈ કોરિયોગ્રાફર નથી. એ દીકરીઓ જે ગરબા કરે છે એ સાક્ષાત કુળદેવીઓ ગરબા લેવા આવે છે અને એની અનુભૂતિ કરવી હોય તો અહીંયા આપણે રૂબરૂ જોવા મળે છે. અને આ ગરબા વિશ્વની અંદર આ ગરબાઓ જે આપણી પરંપરા જે લુપ્ત થઈ ગઈ છે એ અહીંયા પ્રણાલી આપણે જોવા મળે છે.
બરાબર. અને આ સિવાય ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ ભવ્ય આયોજન અત્યારે અમે જોયું કે ઘણી બધી વ્યવસ્થા તમારા દ્વારા કરવામાં આવી છે. એ સિવાય બીજી કઈ કઈ સુવિધાઓ છે અહીંયા?
સવારમાં શ્રી યાગ યજ્ઞ થવાનો છે, જે મહાયજ્ઞ, જેમાં દેવી દેવતાઓ પણ આહુતિ લેવા આવે છે. આ ઓરિજિનલ પદ્ધતિથી આ યજ્ઞ થવા થાય છે અને જે આપણે ગીર ગાયના ઘીથી યજ્ઞ કરીએ છીએ એનાથી વાતાવરણમાં જે શુદ્ધિકરણ થાય છે. આજે આખું વાતાવરણ જે પોલ્યુટેડ થઈ ગયું છે, પર્યુ આપણે જે ફેલાઈ ગયું છે પ્રદૂષણ, તો એમાં આવા પ્રકારના યજ્ઞો કરીએ કે જેથી શુદ્ધિકરણ થાય, મનનું પણ શુદ્ધિકરણ થાય, શરીરનું પણ શુદ્ધિકરણ થાય અને પવિત્રતા આવે. અને આ ચૈત્રી નવરાત્રિનો પર્વ છે એમાં જો નવ દિવસ શક્તિ ઉપાસના કરીએ અને ઉપવાસ કરીએ તો આપણું શરીરનું પણ શુદ્ધિકરણ થાય.
ખૂબ જ સરસ માહિતી આપી મહાપાત્રજી અને કિરીટભાઈ. ત્યારે વલસાડની નજીક આટલું સરસ જે વિશ્વંભરી ધામ બનાવવામાં આવ્યું છે, ચૈત્રી નવરાત્રિનો જે અહીંયા આયોજન કરવામાં આવવાનું છે, દરેક ભાવિક ભક્તો આનો અવશ્ય લાભ લે, કારણ કે જેમ એમણે કીધું કે મહાત્મય અલગ છે, નવે નવ દિવસ માતાજીની આરાધના કરીએ. અને બીજું મહાપાત્રજીએ જે એક વાત કરી કે કર્મ કર્મ આપણે સારા રાખશું તો બધું સારું થશે. તો અત્યારે જે કિરીટભાઈ યુગ ચાલી રહ્યો છે કે એકબીજાની પડતી ને ટાટિયા ખેંચ લોકોને આ તેને, તમે જે આગળ કોન્ફરન્સમાં વાત કરી ફરજ, થોડુંક વધારે એના પર પ્રકાશ પાડશો?
ફરજ એટલે શું કે મારે શું કરવાનું છે? હું માનવ છું તો મારી ફરજ શું છે? હું એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, ખેડૂત હોય, નેતા હોય કે કોઈ પણ પત્રકાર હોય, તો મારી ફરજ શું છે? મારે મારી ફરજ નિભાવવાની છે સમાજ પ્રત્યે, રાષ્ટ્રભૌમ પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે, પ્રકૃતિ પ્રત્યે અને વૈદિક સંસ્કૃતિ છે એ પ્રમાણે હું જીવન જીવીશ મર્યાદાપૂર્વક. તો હું એક શરૂઆત કરીશ તો બધા જ શરૂઆત કરશે તો આખા વિશ્વની અંદર પરિવર્તન આવશે અને આખું વિશ્વની અંદર શાંતિ ફેલાઈ જશે અને કોઈ પ્રશ્ન જ નહીં રહે.
આવશે.
એટલે ખરેખર જે મહાપાત્રજીની પ્રેરણાથી આજે અસંખ્ય લોકો આ જીવનનું પરિવર્તન થયું છે અને અસંખ્ય લોકો સત્ય તરફ વળ્યા છે અને ફરજનિષ્ઠ ને સત્યનિષ્ઠ બન્યા છે, જેનું પરિણામ આપને અહીંયા રૂબરૂ જોવા મળે છે.
ખૂબ જ સરસ મુલાકાત રહી મહાપાત્રજી જોડે અને કિરીટભાઈ જોડે. ત્યારે આવનારા દિવસોમાં લોકોમાં કઈ રીતે બદલાવ આવે છે એ આપણે જોશું ને ફરી એકવાર આપણે મળીશું અહીંયા વિશ્વંભરી ધામની આખી મુલાકાત અમે તમને કરાવશું. વધુ સમાચારો સાથે જોતા રહો સત્યરે ડોટ કોમ.